એકદમ યુનિક કલેક્શન જે છે પિચકારીમાં આપને મળવાનું છે, જે બેટ શેપમાં પિચકારી છે.
જૂના અને જાણીતા ગાયત્રી સિઝનેબલ વાળા.
બજાર કરતાં વ્યાજબી કિંમત છે.
આ ધૂળેટીમાં એકદમ વ્યાજબી ભાવે ગુલાલ અને પિચકારીની ખરીદી કરવી છે તો પહોંચી જાઓ ગાયત્રી સિઝનેબલમાં. જુઓ ત્યાં તમને શું મળવાનું છે. છેલ્લા દસ વર્ષથી આણંદમાં સિઝનલ પ્રોડક્ટના સેલિંગમાં સૌથી બેસ્ટ પ્રોડક્ટ આપતા ગાયત્રી સિઝનેબલમાં આપને આ ધૂળેટીમાં ખૂબ જ યુનિક ડિઝાઇન સાથેની પિચકારી, કલર અને સારી ગુણવત્તાના હર્બલ રંગ પણ મળી રહેવાના છે.
ધૂળેટીનો અહીંયા આગળ પિચકારી, કલર અને બીજી બધું વસ્તુ બહુ જ સસ્તી અને રિઝનેબલ છે. અમે વર્ષોથી અહીંથી લઈએ છીએ.
તમે આ સ- ગાયત્રી શોપમાં આવી શકો છો. રિઝનેબલ ભાવમાં તમને પિચકારી અને ગુલાલના કલરના કટ્ટા સાથે સરસ મળી રહે છે અને હર્બલના જ મળે છે, તો તમે અહીંયા આ દુકાનમાં આવી શકો છો.
બહુ વ્યાજબી રેટથી મળશે. દર વર્ષે અમે અહીંથી ખરીદી કરીએ છીએ.
અમારી ગાયત્રી સિઝનેબલ સરદારગંજમાં અમારી શોપ છે, જે દસ વર્ષ જૂની અમારી જૂનીથી શાખા છે અમારી. ત્યાં અમને અમારે ત્યાં તમને ત્રીસ રૂપિયાથી માંડીને એક હજાર રૂપિયા સુધીની આખી રેન્જ પિચકારીમાં, જેમાં અમારી જોડે એક હજાર કરતાં વધારે વસ્તુઓ છે, વેરાયટી છે, નવા નવા કેરેક્ટરો છે. ગુલાલ મળશે જે હર્બલ છે, સાદા ગુલાલ છે જે પાંચ રૂપિયાથી શરૂઆત થાય છે. બીજા હર્બલ છોકરાઓ માટે છે, જે મોઢામાં જતા રહે તો પણ કશું થાય નહીં. પ્રીમિયમ ક્વોલિટીવાળી વસ્તુ તમને અમારી દુકાનમાં મળશે. તમે અવશ્ય અવશ્યથી અમારા દુકાનમાં મુલાકાત આવજો અને અમારા દુકાનમાં રિઝનેબલમાં રિઝનેબલ રેટ મળશે તમને.
એકદમ યુનિક કલેક્શન જે છે પિચકારીમાં આપને મળવાનું છે, જે બેટ શેપમાં પિચકારી છે. આ જે છે ગન શેપમાં છે અને સાથે જ એકદમ અલગ શેપમાં જે કહીએ આપણે હોકી અને તલવારના શેપમાં પણ અહીંયા પિચકારી મળી રહે છે. તો આ એકદમ યુનિક સ્ટાઇલની પિચકારી જો આપને પરચેસ કરવી છે તો આણંદમાં ફક્ત અહીંયા મળી રહેવાની છે ગાયત્રી સિઝનેબલમાં. તો એકવાર જરૂરથી મુલાકાત કરજો. નમસ્કાર.